સુભાષનગર વિસ્તારમાં આવેલ પ્રધાનમંત્રી આવાસ યોજનાના રહીશો દ્વારા વિરોધ દર્શક રેલી યોજી આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. સુભાષનગર વિસ્તારમાં આવેલ પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનોમાં પાણી અને ગટર લીકેજની સમસ્યા ઉપરાંત 3 વર્ષ પૂર્વે સ્થપાયેલા મકાનોની દયનીય સ્થિતિ હોય, જે સંબંધે વખતો વખત રજૂઆત કરવા છતાં મહાપાલિકા દ્વારા કાર્યવાહીને બદલે માત્ર ઢાંક પીછોડો કરવામાં આવી રહ્યો હોય, જેના વિરોધમાં રહીશો દ્વારા વિશાળ રેલી યોજવામાં આવી હતી. સ્થાનિક રહીશોએ વિરોધ દર્શક રેલી યોજી જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી.
2,500-3,000 માણસ નીચે ઊભું છે સાહેબ. લોકોને બધા સમજે છે કે ના, અહીંયા યોગ્ય રજૂઆત કરવી જોઈએ તો જ આપણને ન્યાય મળશે. જવાબદારી કોર્પોરેશનની અને ગુજરાત સરકારની રહેશે. હજી સુધી સાહેબ કોઈ નગરસેવકો બી નથી આવ્યા, સાંસદ કે ધારાસભ્ય કોઈએ આની ગંભીરતા નથી લીધી સાહેબ. કાલ સવારે કોઈ મોટા, હમણાં જ ઉપર છત પડ્યું, જાનહાનિ નથી થઈ એટલે કુદરતની મહેરબાની, પણ જો જાનહાનિ થઈ હોત સાહેબ તો એનું પરિણામ શું આવ્યું હોત તો એ અમને ખબર નથી. એટલે તાત્કાલિકના ધોરણે આમનો જે કાંઈ નિર્ણય લેવો પડે એ આપ સાહેબ મારફતે અમે કલેક્ટર સાહેબને, કમિશનર સાહેબને અને સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ. જો થોડુંક પણ માનવતા જેવું હોય, ગંભીરતા હોય તો પેલા સ્થળ તપાસ કરે.
એટલા માટે બાકી અમે કોર્પોરેશનમાં અમારે જે તે સમયે અમને લાગતું હતું ત્યાં રજૂઆત કરી, પછી અમને એવું લાગ્યું કે હવે આ કોર્પોરેશનથી નહીં થાય એટલે અમારે આપની પાસે આવવું પડ્યું. અને અમારી એવી આપને નિવેદન છે કે બને તેટલું આનું તત્કાલ નિવારણ લાવવું. અને ત્યાં હાલ તો કોઈ માણસો રહેવા જ નથી, અત્યારે તો માણસો ત્યાંથી ભાગવા મળ્યા છે, મકાન ખાલી કરવા મળ્યા છે, જે પોતે મકાન માલિકો છે એ ભાગવા મળ્યા છે, કારણ કે જીવનું જોખમ આજ સાહેબ કોણ લે? અમને મકાન સોંપ્યા એના હજી 44 મહિના જ થયા છે, પણ એ મકાન હાલ અત્યારે એવા જર્જરિત છે કે જેમાં માણસને રાત્રે સૂતા ઊંઘ નથી આવતી, કારણ કે એ મકાન એને પડી જવાની પોતાને બીક લાગે છે. અને તમે એના પરિસ્થિતિ ત્યાં સાઇટ ઉપર જઈને જુઓ તો તમને પણ ભયંકર પરિસ્થિતિ લાગે એવું છે. અને ત્યાંના લાભાર્થીઓ અત્યારે હાલ ત્યાં રહેવા નથી માંગતા, ઘરના ઘર મૂકી અને ભાડાના મકાનમાં રહેવા જવા માટે મજબૂર થયા છે. જ્યારે હજી એની લોનના 15થી 20 વર્ષના હપ્તા છે, તો આ મકાન હજી 5 જ વર્ષમાં પૂરા થઈ જાય એવી શક્યતા છે કે સારો ધરતીકંપ આવ્યો હોય તો આ તમામે તમામ મકાન નીચે પડી જાય અને કેટલી જાનહાનિ થાય એની કોઈ શક્યતા નથી, આપણે ગણતરી નથી કરી શકતી એટલું આ હદે મકાનની બાંધકામ અને ભ્રષ્ટાચાર થયેલો છે. અમે અવારનવાર કમિશનર સાહેબ ટાઉન પ્લાનિંગમાં રજૂઆત કરી, જેનો અમને કોઈ રિસ્પોન્સ મળ્યો નથી આજ દિન સુધી. અને અત્યારે મકાનની પરિસ્થિતિ સાવ એમ કહો કે ખખડધજ થઈ ગઈ છે કે જૂના જમાનાના મકાનો હોય ને એ પણ સારી કન્ડિશનમાં હોય એવી પરિસ્થિતિ અત્યારે હાલ આ મકાનોની છે. તો અમારી સરકારને એવી નિવેદન છે કે અમારે બીજી કોઈ માંગણી નથી, અમને અમારા નવા મકાન આપો.